જય ગૌ માતા મિત્રો. આ એક વેલો તમે જોવો છો ને, જેમાંથી હું કાંઈક તોડી રહ્યો છું. આખો વીડિયો જોજો, આની બધી માહિતી આપીશ. આ વેલો તમને દેખાય છે, સફેદ ફૂલ, ઝીણા ઝીણા સફેદ ફૂલ, હે, અને એમાં ખાસાવાળા પાંદડા, એમાં છે ને જો આવા ફળ આવે, આવા દેખાય. હા, આમાં ધોરા લીટા હોય છે ને. આને છે ને કટુ પરવળ કીધા આયુર્વેદમાં, કટુ પરવળ, કડવા પરવળ. એટલે આ એક એવી દિવ્ય ઔષધિ છે. સૌથી પહેલા ડાયાબિટીસને કંટ્રોલ કરનારી છે, પછી લીવરને એક્ટિવ કરનારી છે, મંદાગ્નિ દૂર કરનારી છે, શરીરની એનર્જી વધારનારી છે, kruminashak છે, કૃમિઘ્ન એટલે kruminashak પણ છે. સ્વાદમાં ખૂબ કડવી છે, પણ એટલો સરસ એનો ગુણ છે. અને ચોમાસામાં જંગલમાં ઉગી નીકળે. આની ખેતી કોઈ કરતું નથી, કારણ કે આ કડવા હોય, એટલે કડવા હોય એટલે કોઈ ખાય નહીં. પણ કારેલાનું શાક જે માણસને ગણ કરે ને, એના કરતાં 100 ગણું આ ગણ કરે, એટલું મહત્વનું છે આ કટુ પરવળ. એટલે કટુ પરવળ ઘણી વખત આપણી આજુબાજુમાં હોય. મારી આજુબાજુમાં ખૂબ વર્ષોથી આ હતું, પણ મને આના વિશે કોઈ જ્ઞાન નહોતું, એટલે આનો અમે ઉપયોગ ન કરતા. પણ હવે જ્યારથી મને વૈદરાજે બતાવ્યું અને મારી પાસે માહિતી આવી, ત્યારથી અમે આનું ઘરમાં શાક કરીએ છીએ. આનું શાક પીવાય. આ કૂણા કૂણા નાના નાના ડીટિયા હોય એ ભેગા કરી અને એનો રસ કાઢી એમાં મધ નાખીને પીવાય. એટલે આ ડાયાબિટીસને પણ કંટ્રોલ કરે ને ડાયાબિટીસમાં તો એટલી મહા ઔષધિ છે કે એની વાત જવા દ્યો. પછી પેટમાં કૃમિ રહેતી હોય, ભૂખ ન લાગતી હોય, લીવર ફાઇબ્રોસ, લીવર સોરિયાસી, લીવરની એક્ટિવિટી ન હોય, બિલકુલ પેટ ભારે ભારે લાગતું હોય, ગેસ એસિડિટી જેવી ભયંકર તકલીફ રહેતી હોય, તો એના માટે આ અમૃત સમાન ઔષધિ છે.